બાજુ રૂક્ષ્મણીજીના વિવાહની કથા કાલે આપણે જોઈ કે રૂકમિણી ના ઘેરે અવારનવાર નારદજીનું આગમન થાય, એટલે ભગવાનની જ વાતો કરે.
હરે હરે.
એમાં રૂક્ષ્મણી દેવીને ભગવાનના શ્રી ચરણારવિંદમાં અતૂટ પ્રીતિ થઈ ગઈ.
વાહ પ્રભુ.
પાંચ વર્ષની ઉંમરે એને એવું નક્કી કરી લીધું કે હું મોટી થઈશ ને જ્યારે ત્યારે પરણીશ તો ભગવાન શ્રી કૃષ્ણને પરણીશ.
હરે હરે. હરે હરે રામ.
મનમાં દ્રઢ સંકલ્પ કર્યો, મનમાં સાચવી રાખ્યો.
વાહ પ્રભુ. હરે.
જ્યારે અઢાર વર્ષની ઉંમર થઈ, માતા પિતા વાતો કરવા લાગ્યા કે હવે આપણે રૂકમિણીનું ક્યાંય સગપણ કરીશું. એ વખતે રૂક્ષ્મણી માને કહે છે કે માં, હું તો ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરું છું.
વાહ પ્રભુ.
તો તું ભગવાનને પ્રેમ કરે છે તો ભગવાનને ખ્યાલ છે કે નહીં? તો એ કઈ રીતે શક્ય છે? તો એક કામ કર, તારો ભાઈ રૂકમી છે ને ભગવાનનો વિરોધી છે, એટલે કોઈ કાળે તારા લગ્ન ભગવાન સાથે નહીં થવા દે, એને હૃદયમાંથી કાઢી નાખ. કે માં, પ્રાણ છોડી શકું પણ પ્રીત નહીં. અને અલૌકિકના ચરણોમાં પ્રીત કરી છે, કોઈ લૌકિકના નહીં, નાશવંત નહીં શાશ્વંત.
હરે
જે હરિ છે, પરબ્રહ્મ છે, પરમાત્મા છે, એને હું મન વચન ને કર્મથી વરી ચૂકી છું.
હરે હરે હરે.
હવે શક્ય નથી, કાં તો પ્રાણ જશે કાં પ્રભુના ચરણોમાં સમર્પિત થઈશ.
હરે હરે.
આ મારો સુદ્રઢ એક નિર્મલ એવો સંકલ્પ છે.
હરે હરે.
રૂક્ષ્મણીએ સત્ય વાત માતાને જણાવી છે, પણ રૂકમિણીની આ વાત ગમી નહીં. એની આંખમાં કણું પડ્યું હતું, ભગવાનને ઓળખી શક્યો નહીં. ભગવાનનો વિરોધ કરે છે રૂક્ષ્મણીનો ભાઈ, અને એને જાન લઈ અને શિશુપાળને બોલાવી લીધો. અહીંયા દિલ તો દામોદરને દીધું રૂકમિણીએ, અને આવ્યો અસુર જાન લઈને. એ કેમ શક્ય બને? રૂક્ષ્મણીએ તો નક્કી કરી લીધું કે જાન લઈને ભલે આવે, પણ મારો પ્રેમ જો સત્ય હશે ને તો પરમાત્મા તો અંતર્યામી છે, હું તો અંતર્યામીને વરી છું.
હરે હરે. વાહ પ્રભુ.
જેની શક્તિ અનંત છે, અમાપ છે, એવા મારા હરિ ચોક્કસ મારો પુકાર સાંભળશે, કોઈ રસ્તો નીકળશે.
હરે હરે હરે. વાહ પ્રભુ.
સમય વીત્યો, જાન આવી ગઈ, પણ સુખદેવજી લખે છે કે રૂક્ષ્મણીજી મનમાં વિચાર કરવા લાગ્યા કે હવે એક કામ કરું.